હવે પાછું કાપવાનું ચાલુ કરું તો છે ને 1 કલાક લગીને કાપું. હેડાવ.
તે હા, થોડું ખોરું ને બીજું કાલ હોરજો.
હા
હા બેટા.
સારું છે ને, દોડતો ને દોડતો આવ્યો ને. જો મિત્રો, ચકલીઓ ને કાબેરો ને બધા છે ને. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે 10:30 અને જો મારી મમ્મી અત્યારે શાક ફોલા છે. શું ફોલા છે? તો જો મિત્રો, મમ્મી શું કર્યા હો?
ઓ આ તુવેરો ફોડું જો.
તો જો મિત્રો, મારી મમ્મી અત્યારે શાકની તૈયારી કરે છે. તુવેરો ફોલા છે અને મમ્મી તુવેરો ફોલે અને બટાકાનો, તો
હા, ફૂલેવાડા. ના, તુવેરો ફૂલેવા દો.
તુવેરો ફૂલેવાનું મેં બટાકા ના નાખવાનું.
બટાકા નહીં રાખવા. આ આપણે બે ત્રણ કેટલું શાક ખાવું હે.
<laughs> તો મિત્રો તુવેરો ને ફુલેવાનું મમ્મી શાક બનાવશે. અને કાલે બહુ પવન હતો ને એટલે છે ને બહાર ગેસ લાગતો નતો. તો મિત્રો અહીં ગેસ લઈને આપણે મય ઘરમાં લઈ લીધો છે, કેમ કે પવનમાં ગેસ આમ બધું ઉડી જ જતું હતું, એટલે હરખું તાપ નતો અડતો એમ. તો મિત્રો છે ને હવે મારે કામ કરવાનું છે આ લીન ગરિયો હોરવાનું. જો મિત્રો આ છે ને આ બધું ખડ થયું છે ને, આ બધું આજે મારે સાફ કરવું છે. આ લીન ગરિયો બધું આ બધું રમણ ભમણ બધું છે, બધું ખડ થયું છે ને એ બધું આજે આ બધી કણજી બણજી બધું આજે મારે કાપવાનું છે. તો ચાલો મિત્રો હવે તમને મળીશ પછી, એટલે કે મારું કામ શરૂ કરું અને પછી. તો મિત્રો 1 કલાક કાપ્યું અને અત્યારે વાગ્યા 12. તો મિત્રો જો આટલું મસ્ત સાફ કર્યું છે અને હવે મમ્મીએ બૂમ પાડી, બેટા હેડો ખાઈ લઈએ. તો મિત્રો જો આપ જોઈ શકો છો આટલું મસ્ત મજાનું સાફ કર્યું અને આ બધું ખડ અહીંયા આગળ ભેગું કર્યું અને અત્યારે વાગ્યા 12. તો મિત્રો કૂતરી પણ અમારી રોટલો ખાવા આવી ગઈ છે અને મમ્મીએ રોટલા પણ બનાવી દીધા છે, તો આપ જોઈ શકો છો. તો મિત્રો જો મારી મમ્મીએ છે ને જો રોટલા બનાવે છે, એક રોટલો થઈ ગયો છે અને મમ્મીએ બૂમ પાડી. મમ્મી શું કહો?
હું કશું કહેતો નહીં, રોટલો તો ખાવો નહીં બેટા.
હા તો મિત્રો મારી મમ્મીએ રોટલા બનાવ્યા અને મને બૂમ પાડી ને મમ્મી રોટલો ખાવ એમ કહી દીધી. તો મિત્રો છે ને જો મમ્મીએ બનાવી દીધું જો આ તુવેરો બટાકા અને ફુલેવરનું શાક, બાજરીનો રોટલો. અને હવે હું ખાઈશ. અને પહેલાં આપણે કૂતરી આવી છે બહાર ખાવા માટે, તો એને આપણે નાખીએ. મમ્મી અડધો રોટલો નાખો.
થોડોક રાખના. હા,
તો મિત્રો, એક હાથે ફોન પકડે છે ને એટલે આવું દેખાય છે. તો ચાલો, આટલો રોટલો આપણે કૂતરીને નાખીએ. તો મિત્રો છે ને, હવે હું ખાઈ લઉં અને પછી થોડો કલાક આરામ કરીને પછી કાપવાનું ચાલુ કરીશ. લે બસ, ખાઈને બેસી જજો. તો ચાલો મિત્રો, હવે હું ખાઈ લઉં અને પછી આગળ વિડીયોમાં તમને મળું. તો ચાલો. તો મિત્રો, ખાઈને ઊંઘી ગયો તો 4 વાગે ઉઠ્યો અને પછી હવે 4 વાગ્યા પછી હવે પાછું કાપવાનું ચાલુ કરું. તો છે ને 1 કલાક લગીને કાપું. અને જો મિત્રો, મમ્મી જોવા આવી બધી. મમ્મી, તું શું કરવા આવી?
હું તો આ લીધો જો આશા ચોખ્ખું સારું થઈ.
તો સારું ચોખ્ખું થાય. તો મમ્મી, હવે તું શું કરીશ?
હું ચોખા વ્યાને ને ખીચડી બનાવું.
સારું. તો મિત્રો છે ને, હવે મમ્મી ખીચડી બીચડીની તૈયારી કરશે અને હું 1 કલાક હોરીને અને પછી મમ્મી પાણી ભરવાનું ને.
કરે છે. પાણી ભરલાય, પાણી ભરલાય.
સારું.
હા બેટા.
તો મિત્રો, હવે 1 કલાક હવે હું થોડુંક કામ કરું અહીં આગળ આ બધું કાપવાનું અને પછી હવે જઈશ પાણી ભરવા, એટલે કે નાહવા ધોવા માટે પાણી ભરી લાવું અને પછી નહીં ધોઈને માતાજીને દીવા અગરબત્તી કરીને પાછો ઊંઘી જઈશ. તો મિત્રો ચાલો, થોડુંક હું કામ કરું અને મારી મમ્મી આવે છે ને. જા મમ્મી, આવ તું બહાર જા, જા, ખોપો બોપો વાગે
હા, ના વાગે. હે
તો ચંપલ પહેરીને આવી હોય તો.
હું ચોખામાં વળી વળી બહુ વાગે નહીં આવી. જો આ માર ઘર ને આય બહુ વાગે ના જવાય.
<laughs> હા, ખોપો ના વાગે પણ મચ્છરા કરડશે. જા, મચ્છરા કરડ્યા હે, જા તા હેડાવ.
હે, મસરત કરી દે. તે હા, થોડું ખોરે ને બીજું કાલ હોરજો.
હા
હા બેટા.
સારું. જો મિત્રો, મમ્મી ગતી રહી મારી,
હું દાંતરડું હોય ચડ દેતા બધું છે ને, હું અવળી અવળી છે ને આટલું આટલું ચોખ્ખું કરીશ
એ બધું હું કરી દઈશ,
તો બાયના ચોખ્ખું થાય વળી નહીં.
એ તો હું બધું ચોખ્ખું કરી દઈશ ને,
આ બધું ચોખ્ખું અવળી અવળી કરે.
નહીં કરું તો. જો મિત્રો, કાંચીંડો ગીરગીટ. મિત્રો આને શું કહેવાય? ગીરગીટ કહે છે ને સાલા ગીરગીટ એવું કહે છે ને, એ કાંચીંડો. તો મિત્રો ચાલો, હવે આ જગ્યાએથી કાયમ મારે 2 કેરબા પાણી ભરી જવાનું. અને જો મિત્રો, મસ્ત મજાનો નજારો બતાવું તો જો આ છે સાંજ પડવાનો મસ્ત મજાનો નજારો. તો હવે પાણી ભરાઈ જાય એટલે આપણે જઈએ ઘેર. તો મિત્રો, 2 કેરબા પાણી ભરલાયો અને વાગી ગયા 6:30. તો જો મિત્રો છે ને, બહાર ચૂલો બનાવ્યો મસ્ત અને ગરમ પાણી કરવા મૂક્યું છે. જો મિત્રો આપ જોઈ શકો છો, મસ્ત મજાનો ચૂલો બનાવ્યો બહાર, 4 આંટો 6 આંટો ગોઠવીને અને મસ્ત હવે પાણી ગરમ થશે એટલે પછી હું નહીશ અને નહીં ધોઈને દીવા અગરબત્તી કરીને પછી ગુડ નાઇટ. <laughs> તો ચાલો મિત્રો, જો મમ્મીએ પણ મય ખીચડી બનાવે છે. લાઇટ મમ્મીને ચાલુ કરી આલી એટલે મમ્મીને દેખાય. મમ્મી, ખીચડી બનાવી?
આ ખીચડી બનાવું જો.
તો જો મિત્રો, મારી મમ્મીએ ખીચડી બનાવી અને હવે છે ને મારી મમ્મી ખીચડી બનાવશે.
ખીચડી બનાવી.
અને જો મિત્રો, મોર આવ્યો સામે છે ને, મોર આવ્યો. જો ઝૂમ કરું તમને, જો જો મિત્રો, જો છે ને દોડતો ને દોડતો આવ્યો ને. જો મિત્રો, ચકલીઓ ને કાબેરો ને બધા છે ને સાંજ પડે એટલે બધા આવી ગયા. તો હવે છે ને મિત્રો, તો ચાલો તમને મસ્ત મજાનો નજારો બતાવું સાંજ પડવાનો. તો જો હું ગયો એટલે મોર પેલ પગત રહ્યો અને બહુ દિવસથી તમને મસ્ત મજાનો નજારો બતાવ્યો નહીં સાંજ પડવાનો, તો બતાવી દઉં. અને પછી આપણે મિત્રો વિડીયોનો કરીએ એન્ડ અને પછી મળીશું કાલે. તો જો મિત્રો, મસ્ત મજાનો સાંજ પડવાનો નજારો દેખાય છે. જો મિત્રો, પોપટ ને બોપટ બધાય ઉડતા ઉડતા જતા જ હોય છે અત્યારે. અને મસ્ત મજાનો ગામડાનો નજારો તમને બતાવું. દરેક વિડીયોમાં તો આમ તો હમણાં 2-4 વિડીયોથી નહીં બતાવતો, પણ મિત્રો આ વિડીયોમાં મને વિચાર થયો કે જો મસ્ત મજાનો નજારો છે. જો મિત્રો છે ને એકદમ જોરદાર નજારો છે ને. જો મિત્રો છે ને જબ્બર નજારો. જો ચકલડો ને બકલડો બધી અધર જતી જ હોય. તો ચાલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા મિત્રો. અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.